મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે લાઇક કરે હમરે ચેનલ કો સબસ્ક્રાઈબ કરે

થી પણ વધુ સમય વધી ગયો હોવા છતાં શિક્ષકોની બદલી અને સેવાકીય નિયમો જાહેર થયા નથી અને શિક્ષકોની બદલી સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આજ દિન સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી કરી છે નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા અંગે યોગ્ય નિર્ણય આદિન સુધી કરવામાં આવેલ નથી જેને લઈ ગુજરાત સરકાર સુધી દાહોદ જિલ્લાના શિક્ષકોની રજૂઆત સરકાર સુધી પહોંચે તેવી આગ્રહભરી વિનંતી સાથે જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું આપણા હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષણને ઉચ્ચતમ સપાટી લઈ જવા માટે બે હજાર બારમાં ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણમાં એચટાટ મુખ્ય શિક્ષકની નિમણૂકો કરેલી આજે એ નિમણૂકને બાર વર્ષ જેટલો લાંબો સમય થયો છે ત્યાં સુધીમાં એચાટ આચાર્યશ્રીઓના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ધારાધોરણ બદલી ભરતી અને અન્ય ઈજાફાઓ બાબતે કોઈ પણ પ્રકારના નિયમો જાહેર કરવામાં આવેલા નથી વખતો વખતની અમારી ગુજરાત રાજ્ય એકતા મુખ્ય શિક્ષક સંઘના નેજા હેઠળ શ્રી સરકારમાં વિવિધ વખતે રજૂઆતો કરેલી છે અમારા જાણવા પ્રમાણે બદલીના નિયમો બની જવા પામેલ છે પણ કોઈક કારણોવશાત એ નિયમો અટકી જયેલા છે તો આજરોજ અમે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં માન્ય કલેક્ટર સાહેબ મારફત શ્રી સરકાર સુધી અમારી નમ્ર રજૂઆતો પહોંચાડીએ છીએ અમારી રજૂઆતોને નજરઅંદાજ કરવામાં આવશે તો આગામી સમયમાં અમે સૌ ગુજરાત રાજ્યના ઇસ્તા મુખ્ય શિક્ષકશ્રીઓ ગાંધી આ માર્ગે આગળ વધી અને ન્યાય મેળવીશું જય હિન્દ જય ભારત રમેશ કેટલી વખત રજૂઆતો કરવામાં આવી આ અગાઉ મુખ્યમંત્રી કક્ષાએ અને શિક્ષણમંત્રી સાહેબની કક્ષાએ અનેક વાર રજૂઆતો કરવામાં આવેલી છે હકારાત્મક જવાબો મળે છે ટૂંક સમયમાં થઈ જશે એ રીતની ચર્ચાઓ કરવામાં આવે છે